મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એ મય જાય નહીં, એ ગાળામાં જાય નહીં.
ગારો કેટલો છે પણ યાર.
એટલે હમણાં બાવીસ હજાર ભલે આ વચના ભાજ પડી હતી ને એમણા, એટલે હારી હમણાં બાવીસ ગાળામાં મય જાય જ નહીં, મય જાય મય પ્યાજ નહીં.
તમારે પર પૂંછે જ આવડતું નહીં.
ઊંઘતે તો મેં પડ્યો છે પર મધવા દે, પગ બેસી છે પગ.
કોને કાઢવા તો આવતા જ નહીં, પણ તમે તો
એટલે મારે કાઢવાનું છે કે તારે કાઢવાનું છે?
મન તો આવું બધું નહીં આવડતું કઈ.
આ જો કા છોકરા બાપ ને શીખવામણ આલે, આ જો કા કરે કોઈ.
તો આમ બધું કરવું પડે.
પાંત્રીસ પેલા જવા દે પેલી બાજુ, પણ નહીં જાય.
પોથી કે જાય નહીં. પણ એ શું આવું છે?
ના જવરા ચોય. પેલી બાલ ધાર ઊંધી પડી છે, એરી હું જોઉં છું તો તો મજૂરિયા લાઈન ધારે ઊભી કરવી પડશે. ડોકા વરસાદના લીધે પડી ગયા છે.
આમાં કોઈ ના કરવાનું છે, ખાવાનું એટલું થાય અમે.
આપણે જોરદાર ધાર છે, ખાલી આટલી ખાલી આ પાણી ભરવાનું એટલામાં જ ફેર પડ્યો છે, પણ ધાર જોરદાર છે આપણે. અને આ વાના ચમ કઈ નથી થયું? હે?
એટલે કાકા, હાથી આમો કર્યો મેં તમે.
હા હા, મન તો કોઈ ઉઠતું જ નહીં હવે.
અર્થિંગ અર્થિંગ તમારે તો આવા ના ડોર આવ્યો તો આપડા એડા બળી ગયા બધા.
બળી જ પછી શું કરું કે તને હવે આપણા ભગવાન ચાલ ન્યાસો ઉતરશે.
ભગવાન ન્યાસા ના ઉતરે, આપણે ઉપર ચડવું પડે.
પેલા જોજે, પેલા કાઠલા જોજે, ધારતી આવી ને.
એવી ઝાર પડી ને ઝાર દબ્બર ને પડી.
અને આપડે તો એડા હુકાઈ ગયા કે ઉગ્યા જ નહીં.
તમે પણ ઈર્ખામાં ને ઈર્ખામાં ઊંઠા નહીં આવતા.
ચોકન ઈર્ખ્યા કરી છે
બધે તાણ ઈર્ખા કરો છો ને એટલે હું મોદો પડું છું. રોજ મને વળી શરદી થઈ ગઈ છે.
એ તો અંજી સર લઈ આવશે, મટી જાય. પણ આપડે ભગવાન કોકદાર નહીં ઉતરે, આપડા હમ નહીં જોઈ
ભગવાન તો આપણા હમું આપણા હમું મોટા જોઈને તો ભગવાન નો દાડો ફેલતા એવું લાગે છે.
એ નહીં. મારા હમ જોઈ તો ખરા કોક દાડો કરીને કે ઓને હાલવા દે, અરે ગરીબ છે.
હડો પેલું મગાવો તો મારે
જેઠા મજા આવશે હેડ
બેટા હમું આવું.
કેવો દેજો
બધું ઉડે ને તો ચોમાં અડવું નહીં ચોય.
એડા ચો યાદ નહીં પાછો કે
એડા ઉજાતા જબર પણ પડી ગયા છે, એના કર્મમાં છે જ નહીં કોઈ.
ઓય બે બી એવા પાડી
જો ફરે જો હે,
એ કોઈ ના થાય હવે.
રવા દો રવા દો લે રવા દો. હવે તે હવે તો એડા ઈ તો ભાવ ઈ તો તમારા હોમાં પેલું કરે છે. એડા તમે કોમ કશું પેલું ના કર્યું હોત ને તો એડા થોત.
તો અમારે ભગવાન ઉતરશે હવે, તૈયારી છે.
ઉતરશે જાણ ઉતરશે.
એમાં મારશો નહીં, સાહેબ બાબાની તૈયારી છે હવે.
અલ્યા મેણા શું પણ મેણા બે બે આપડે બે એને હમો હતું પેલું તો.
તો હરખું તો આલ્યું તું દોહે તો, પણ અમે ખોયું છે, તમે ભેગું કર્યું છે.
ખોયું નહીં, આખો દાડો ઢઢન્યા છો તમે.
જલસા કર્યા છે.
ઓય આ ભાડો હવે આ ભાડો અમારે ધારચી પડી ખાલી તો ખાલી
તમે ટેકો કરજો બધા.
ટેકો ફેકો કોઈ નહીં કરવાનું. ટેકો આ રહ્યો, ટેકો લે કરી લે ટેકો.
ફોન પૈણા ફોન પૈણાવાનો છે.
તમે શું કર્યું છે ખબર છે?
શું કર્યું છે?
ઊંસાળું તમે લઈ લીધું છે, નેસાળું અમને પાણી ભરાવા આલ્યું છે.
ઓએ ખાડો
અલ્યા પોણીમાં ઘરે થાય, બધાને કહેતા કે પોણીમાં ઘર કરવું છે, બધું થાય. લ્યો તમારે આર્યું રાખો, આર્યું રાખો, અમે આર્યું રાખીએ બરું.
સારું હેડો, આપણે એમ કહી ગયા હવે.
હાલ બદલી નાખું છે.
હાલ નહીં
હાલ નહીં બધું, પણ તમારે કશું નહીં થાય. તમારો પગ એવો હશે, પગ
અમારો પગ તો હારો છે.
તો એડે બળી જતો હોય પગ એટલે ચાલતા રહેવાની.
બધું થાય તો
એ પાણી ભરાવાનું છે, પાણી.
ઓય
શું હોય?
પાણી ભરણ પડી ગયું છે,
અલ્યા પોણી કાઢવું પડે, ડફોળ ખબર પડે હમ નહીં પડતી.
ખબર તો બધી પડે છે.
શું ખબર પડે છે? કપાળ ખબર પડે છે તો ભેગું કર્યું હતા ઘણું.
જલસા પચાન કરવાના, મારે પર જલસા થાય. હાલ જલસા કરી લેવાના નહીં છોકરા.
હા તાર
હાલ દિવસ એટલે જલસા કરો, મરી જાય છે પછી તમે.
તમે ભેગું કોઈ કે કરો, ભરી જાવ છો હંગાત આવશે.
અલ્યા ભેગું કરે પણ ગામમાં ફરે તો કોઈક વાત કરવું તો કે માળ છે ના માળ પૈસા વાળા છે એમ.
ખાલી કોમમાં પૂછતા હોય બે હાલે છે તે ઓળખે છે અમારે. તમે તો કોઈ ઓળખતું જ નહીં.
એ તો ખબર છે કે આ રખડેલ છે, આખા ગામમાં ઓળખે તો. હું જો તો પેલા અલ્યા આપણે પેલા ગામમાં જતા નતા કેતા, પેલા
તમે તો
ઓવે ઓવે
કોનો વાર્તા તાણ કેતા બધા કે આ પેલો કી રખડેલ થાય જોયા.
એ બધા આખો દાડો ઢટલું જ છું એ છોકરા.
આખો દાડો તું બે રાત ગામમાં ખાઈ
જવું પડે, કોનુડો ના જવું પડે તને?
અલ્યા મને હોમો એમ કે છે કે પેલો કશાન ભાઈ ચો થાય છે કે તો પછી યા
કસારી થઈ
તમે તો પૈસા ભેગા કરો, પૈસા ઓળખો
બધું કરવાનું છે, પૈસા તમે ભેગા કરજો.
તો છોકરા ને ટેકો કરજે તાર.
ધંધો કરો કોઈક ધંધો,
એ ટેકો કરજો કે ભાઈ ટેકો ના કરે
ટેકો ફેકો કરાય જ નહીં, ના થાય ટેકો.
કેમ
ના કરે તો કોઈ નહીં, આપણો ટાઈમ આવે.
ભાઈને મથવું પડે. આ એડા સી ઓમાં પાણી કાઢ્યું તો એડા તો હારા જબર.
એવા બીજા વચ્ચે કાઢવા તો પેલું મગા પૂરું
બીજું કોણ કાઢવા દે કોની?
આખો દાડો સોટલો બાંધીને ફરતું હેડવું છે, પેલા બે ચીડી ચીડી હેડે છે.
ના ના, હવે પૈણા હોય
પરણાવો જેમ જેમ પરણ્યા છે એ તો ખબર પડશે.
પૈણા જેવો છે. હું તો તમે તો ખબર પડી જાય અમે.
આઈડાય બળી જઈ શું કરવાનું?
અમારા જાણો છે હજી પણ મોટા પરણ્યા છે તમે જોજો વાર આખા ગામમાં ખબર પડશે કે વિવાહ કર્યા ના.
હાલ તમે ટેકો કરો તો અમે કરશે વિવાહનો.
સારું કરજો.
બે ઢોલ વગાડવા છે,
એટલે આ મર્યા ના વાગે ડફો બે ઢોલતો.
મોટું ડીજે લાવવું છે ને વિવાહ કરવા છે.
હા હા આ હીરો લાવજે ને, ઢોલ તો બે લાવતો ના બધા ના આવશે.
મોટું ડીજે આવે ને હીરું લાવવું છે. રમવા આવજો. હેડ કે હેડ લેવા ઘેર તો હેડ
પણ આ ઝાડકી પડી જોજો.
તે આપણે શું મળશે એ
જોત ખરા, તમે આવી ખેતી કરતા હોય ને તો આપણે બે આગળ તો.
જોઈને શું કરવાનું? તે પછી તું શું કરે તને?
હું ચો આ ખેતી બીતી કરું છું.
અમે તો કોઈ કરવાનું જ નહીં જિંદગીમાં બીજું તો અમે તો કોઈ લાગતું નહીં મન તો.
હવે કશું કરવાનું?
હું એને પાછા ઢોરે વાળા છે ને માર્કાનો રસ્તા વચ્ચે બધે
તેમાં તો ગારો કર્યો છો, ગારો ગારો.
કલ છે નો આ કલ શું કરવાનું માર તો હવે
જે કરવું એ કરો.
આપણે એક કામ કરાવે, પછી દર્શન કરી અને માગો.
શું માગશે?
હા, પૈસા પૈસા કોક મળી.
હળદાલ માગ.
હું તું માગજી.
પ્રેમ કર. કાકા, ગેમ કેટલી બેઠી તો કી.
દર્શન કરવા આવ્યા બધા તું.
પોતે આવો.
શું કહો અરે હારો
બસ શાંતિમાં ભાઈ. હવ મજા મજા. હા, શું તમારે શાંતિ?
હવ ચેડા જોવા ગયા તા.
એવું હતું?
ઓય બળી ગયા.
ચમ ચમ છે એડા
ઓય
કોની કાઢવાની? આ ઊંઝા છે પગ ઉપર પગ છે
આ વાપરતો જ નહીં. હું તો ઘેર હતો હમણાં, બાર નતો.
કોઈ જવા
ઓય લેવડો આપવો હોય તો
ના ના, રેડી રેડી. ના, જાતા જાતા હું મંદિરે બેઠો.
હા રોડ બે હતા હો.
પેલા ચીડી ચીડી આવતા હશે પાછા મંદિરે જાય પાછા.
ઓય
માતાજી હા સારું પાછું જવું મારું પાછું.
ઓવે પા શીખા જ્યાં નથી પા.
શું કેવું? જ્યાં વગર તો રીત ના આવી જાય. એ ખબર થઈ તો પાસે ટુકડું છે ઓમ ના જોઈએ પાછા. આ તો શું પેલો દુઃખમાં આવતો તોય છે, નકર કોઈ દાડો ચો જાય છે, કોઈ દાડો અગરબત્તી કરવા નહીં જતા પાછા.
ઓય ઓય શું અગરબત્તી તાકતા નહીં હમણાં આવતો.
ઓય તો પણ હા વસ્તી ખૂબ આવી પાછી.
ઓય એ બે બે વાર
હમ
તો પોછરા તારા કર પોછરા પોછરા.
હા હા બસ રાઈટ. આ ભાલ તાર માને તો આ જેમ તારના તો સુરકે એવું એમાં મેલી છે. આ લુગડા ઈ ના પડ્યા તારના પાછા.
ઓમે શું ધાર્યું?
હા આ એ નતું લાયા પેલા પિયર પોટકું.
આ શું ધાર્યું? એ વળી શું આવે?
લ્યા તને ના ખબર પડે આ પિયર પોટકું થઈ એને તારનું હોય પડ્યું છે.
અરે લંબા લે રૂમાલ.
એટલે રંબાઈ તો હોય ઘેર ના ઘેર રમજે ને તું તાર વાય પહોંચો વસન બેહરી તો.
હવે આપણે કમાલ ના કહી દીધી, કમાલ ના ખાવ ને
હા તાર માને જેમ તારનું તો આપણે ભાઈ આ બધું વેર વેખર કરી નાખ્યું. પૈસા ઘણા છે પણ શું કરવાના,
તમે કોઈ કરતા જ નહીં પડે. શું કરવાનું?
શું કરવાનું? પણ આપણે ભલે વાળી વાળવાનો ડફોડો તું વાળી નાખ એના કરતા એક કામ કર.
આવડી જ નહીં, આવડી નહીં.
હા એટલે લાયકરી
તો લાવ
તો ઉછીની લેતા પેલા સોટિયા રે દાખી
ઈ એના બે ની વેચી લાવી
આજનો દાડો થાય પણ કાલ તો કીધું લાવશે બે ત્રણ નવી લાવશે ની.
પણ એને નહીં, એને કેટલી રેટ પડી ઘરમાં?
હા રેડ તા બેસ ઘડી બસ પણ વાંધવાન કર હો. કેમ એટલે આ મો હવે ડાયર તને ચો કરી કરીને આલ્યો
તમારે જરૂર પડે તારે
તો એક કામ કર, આ મોં હારા હું વાળી નાખું. દેશી હાવેણો લાવવો પડશે હવે.
મોટા હારી ગયા છે બધાય, પડી ગયા છે બધાય.
હા અલ્યા લોખંડ ના ચો હેડતા છે
લોકોના કાઢ નાખો.
અમે કઈ મોસો આવો કર બસ.
અમે મેલજે બરોબર બધું. કાલ તો હવે ચાર પાંચ લાવી દેવી. મસાલા ખાઈ ખાઈને કેટલો નાસ્તો ખાઈ છે.
આ આ મોજડી, આ મોજડી મારે કોમ નહીં આવે.
હા, મોજડી ભલે આ હું પહેર્યો ને તાંજી આ મોજડી છે.
અને અરે બૂટ નહીં
આ બૂટ તો મેં ચેડ લાયા હતા, પણ અરે તારે ફેર પાછા કોમ આવશે તો આ મોજડી આજે તારે.
એમ.
હાઉ ફેર લાવી નહીં પડે આપણે.
અને કેટલા રૂપિયા લાયા હતા?
હા, તાણ તો લે શીખર વીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા લીધા તાણ તો હોય.
કેટલા રૂપિયા લાયા તમે? એમ તો પેલા પાછા કાંઈ એને પડી ગઈ.
એને પડી છે, એને શું પડે આપણે આ રહી તાર વે મારી જબર કોમ આવશે પાછી.
પણ
ભલે હજી તો તૂટી નહીં, ભલે તું તું ભલ
નવી છે ને તમારે થયા તારી કહેજો.
થાય રે થાય. આ તો હવે તો પગ પડી, આ તો પેલો આગા પાસ કેવો કેવાય થાય રે ભલ
તો કમ્પ્લીટ છે. તમે તો મોટા જ જ્યાં નહીં તારના
જબર થઈ રે ભલ. તું થોડાક પગ થોડાક લોબા કરે પેલા હુપડા જેવા થઈ રે કમ્પ્લીટ.
તો હવળે હવળે થાય બધું.
હો, હું વાળી નાખું એકદમ.
હવે કેસા આપણે થાય.
સૌ આટલા સાઈડમાં કરવા દે. એટલે આ એટલે બીરેકો બીરેકો આવતી નહીં, પા સાયકલ લાયા છે. એટલે આ વેટાઈને પડી આર્યા, ઊભી કરવા દે. સાયકલ લાયા તો સારું છે, આપણને તો કોઈ બીજું સાધન તો આવડતું નહીં. ઓય એને પણ જો કે ઓહો હો હો, ઓય નહીં તો હેલિકોપ્ટર લઈને તો અવાજ ના, પણ જો કે આ તો ગારો ગારો પડ્યો નરવો. આપણે પણ જો હેલિકોપ્ટર છે, આપણે તો હેડ તો આપવું છે, કદી નખાવતા જ નહીં કશું. જો કે આ કેવું પડ્યું રમણ ભમણ. ઓહો હો, ઓય તો એમ કેટલો ડોબા દોવા દેતા છે. જો કે આ કેવું નખાઈને બેસી ગયા પાછા. ઓય તો એક પેલ નેટ લીટર કાઢતી છે, એમાં કેટલો ખર્ચો કરાવી નાખે. ના પસા પસા લીટર દૂધ લઈને જતા હોય એમ ચોક દાતા હડો આપડે તો.
શેઠ કે પેલો મોસો કાઢ કે આપણે ટૂટમૂટ ખાટલો. અને તું કમર નતું વાંચ્યું લે,
તમારે તો વાસી રહ્યા તો
તો કૂતરો ખાઈ ગયા છે મોય તો.
આપણામાં શું પડ્યું છે ખાવાનું ખાઈ જાય.
તેમ આપણે રોજ્યું નતું
કાલનું નહીં રોધ્યું.
ના ભાઈ.
તાર પેલા કન તઈ ખાતા આવ્યા તમે.
તો હવે રોજ ના શું ખાવા હોત ના બે જણા
આપણો નહીં આવે શું વખતે વખતે
એ મોસો બાર લેવો બે
આપણે કાકા આપણો મોઢો છે જ.
તે આવો હાલ તો પૈસા નહીં, આવો બરાબર છે આપણે બેન. પાછું તો બધું નવું લાવી દેવું છે, પૈસા આવે એટલે.
હું શું કહું, આપણે મંદિરે શું માજ્યું તમે?
હા તને ફોનમાં કહું,
કોણ મૂકો?
સમજો ને?
ઓહો, તમે જબરું માજ્યું છે, જબ્બર માજ્યું છે.
જબર નહીં માજ્યું? હા નહીં, એમ તો તારે કાંઈ હોશિયાર છે,
સંસાર તો સી
બધું નવું કરી દેવું છે.
પત્ર હોજી આપણે પેલું ધાબા વાળું ઘર બનાવવા.
હવ બધું બનાવ, શાંતિ રહેતું. હા બધું આપડે ભગવાન ઉતારવાની તૈયારી છે.
ભગવાન ઉપરથી હવે ન્યાતા ઉતરશે ખરા.
ઓએ
તમે હમણાં ફરી ગયા?
તો શું કતાર હમ તાચી રહ્યો?
મને નહીં જોયો તમે?
ઓહો,
આવો સંદે
આ નવી સિસ્ટમ છે નહીં નીકળી.
ચી વળી
બાપ પગ હેઠે બેહન, બેટો ઓછંગે સણી બેહન.
શું સુધરે છે આ તો?
તો અમે તમે બે બે ફેલ જેલા જ છો.
સાચી વાત હો. જિંદગીમાં કોઈ નહીં અમારે તો બે જણા
અમથા કા તમે તો દોઢા સિવાય વાત જ નહીં આવડતી.
તમે દોઢે જેવું કરો છો પણ દોઢ જ બોલો જ તને.
શેરથી દોડા સીધા તો
એ તો સીધી વાત.
ક્યાં હેડ્યા છે ભાઈ?
આ છોકરાને તો થાપા હોય.
એ તો હાલ નહીં થાપાવાના, એનો ટાઈમ આપવાની તૈયારી છે અમારો હવે.
પેલા હૈડા શું કે હૈડા જ્યાં અમારા અમે ખેતી કરવાની કદી દોનત જ નહીં.
એટા તો જ્યાં થળમાંથી. સાચી વાત હો. અમારે પેલાના ઝાર કેવી પડી છે?
પેલા કશે ને એ અંદર હોય તે ઓ તમારે મજૂરો કરવો પડે, રખવા ઓછું રાખો.
ઓય મજૂરી કરે ની તાપ લાગે છે, ખેતરમાં કામ કરતો હતો બે જણ.
પંખા પંખા બંખા રાખતા હોય તે
ઓહો પંખો હતો જો કમાડે રહ્યા, કાલનું ખાધું નહીં.
બાપ ને બેટો બે બે ભિખારી છો અમે.
એમ તો હોટલમાં ખાવા જતા હતા. ઓય
એ તો અમને ખબર છે હોટલમાં હોય ઘેર હમી રીતના ખાવા નહીં પડતા, હોટલમાં ચાય ખાતા છો.
અમારે હવે ટાઈમ આપવાની તૈયારી છે,
વાઈટ જોઈને બેહેરો તમને ટાઈમ હોમો તાચીને બેહેરો.
તો આવે તને ખબર પડશે ને.
હાલ છેલ્લા સાડા સો વાગ્યા છે ને, હમણાં સાત વાગશે ને આઠ વાગશે, વાઈટ જોઈને ટાઈમ જોઈને બેહેરો તમે તાર.
હોય એ તો કરવું પડે, બધું કરવું પડે.
જાઓ તાન.
જો હેડ્યા તો
અમારે તો શું જત આવું છે તા
હાર જો તાર આવજો હો.
જો કશું ઘરમાં ફૂંચી ખાવાય ને પાછા બાપ ને બેટો મોટી મોટી ધડવા બે વાસા અમે ઠેકાણું નહીં.
મોસો બદલી નાખવા છે, નવા લાવવા છે.
પણ આમ થા કોઈ દોઢા સિવાય આવડે કોઈ?
આખી જિંદગી હારે દોઢું બોલે છે.
આપણું જ ઉડાડાઈ રહ્યો.
હાલ આપણો ટાઈમ ખરાબ હેડે, સારો આવે ને એટલે આમ તો દોઢું બોલે ને પછી એની વાત બરાબર ને.
ના ના, આપણો ટાઈમ આવશે. હા,
તો આપડે ખાવાનું શું કરશે?
તમે જો ને ચોકથી લેતા આવો કોઈ ખાવાનું,
કોણ હાલે?
ચોક માગવાનું.
ઓહો હેડ હોટલમાં જા,
પૈસા થી
તાન મારા બુટીએ પડ્યા છે, વેચી મારે.
કોઈ એને હમણાં આવશે ને કોનું ગાવા જશે રીસે પાણી છો જ્યાં
એ તો અમે નહીં આવી રીતે બની ગયા છે. બે ધોકા મેલીને ગાડી થઈને ચોકા પાછા આવશે.
તમે જો ગોમમાં હડો
નહીં લાભ જ નહીં એમ તો.
તો તમે ગોમમાં જઈને ઓટો મારતા હો, પેલા જુગાર રમતા હોય ને એ પાણી પાવાનું એટલે તમને પૈસા આલસી વાપરવા.
હા એમ એકંદુ હારું હો, તું ઘેર રહેતો, હું જઈને આવું.
હા હા, હું ઘેર રહું. હા,
એટલે હેડતો તું
હેડતા તા આપડા પાછળ તાન બલૂન પડ્યા છે.
આપડે પર લાવવું છે પેલું શું કહેવાય બાઈક.
બાઈક લાવો પછી બાઈક શું લાવશે?
ઓવે
ગાડી લાવશે પછી તો.
એમ તને આવડે છે?
હા, હજુ આવડે તો શીખશો, તમને શીખવાડ્યું હો.
મને શીખવાડે કે? હારું હું જઈને આવું તને.
હાર તમે આવો, હું ઊંઘું.
હારું
લાવ હડો તો હવે મંદિરે દર્શન કરીને હવે ઘરે હોમો જવું તાન સુખ શાંતિ.
ઓહો, પોથે જબર છે, પણ હવે પાણી પાવું છે કોણ? હમણાં વરસાદ થયા થયા કર્યો છે અસલ, તે પાણી તો અસલ પીધું, પણ ફેર બોરનું વાળો ચાલે કેમ? વેહાને સારી બુડાની શાંતિ અને આપણે શાંતિ.
હેડો તાણ, આપણે તો હવે રોહમેડી તલ પૂછ્યા છે, પણ જબર થયા છે. હવે જવું પેલા મંદિર હોમો.
હવે માતા ચાંદનો બેઠો તો અસલ સુખ શાંતિ, અને હવે લાય ઘડીક લોબો થવું. વરહાતે ગાજી રહ્યો છે કોરા જો કા આ જપ કરતો નહીં ગતું વરહાતે.
આજલ કેમ શકો?
ઓ પુંજય, બસ શાંતિ માર ભાઈ.
કેમ જેલે જઈને આયા લાગો છો?
માતા આવી ગયો તો હોવે હોવે એ જ હતો,
કેમ આપણે ઓય માતા રહીએ તે શું કરતા હતી?
બેઠો તો એ અસલ સુખ શાંતિ માતા આવી જઈને.
એવું એમ?
હોવે તરત આવી ને લોબો થયો, તમે આયા.
હાલ તરત જ આયા? આ મુએ ક્ષેત્રમાં ચેલો હતો, પેલું તલ ને પૂછ્યું હતું તે તો જબર ઉજ્યું છે, જબર છે.
હા હા, કેવું આવે ત્યારે સારું છે એવું એમ?
હવે કીધું માતા દર્શન કરીને ઘેર જતો રહું.
ના બરાબર રેડી.
તો બીજું કહો, શાંતિ છે?
બસ બીજી શાંતિ? હો શાંતિ શાંતિ એકદમ. હો
હારું, હું જઉં તો હો.
જાવું છે?
હવે
અને પેલાના કોઈ હમાસર બમાસર લીધા કે નહીં? કશે ને કોઈ વાવેતરમાં પછી ને બે ને?
ઈયાને તો શું આમાં ચાલે, કઈ મજૂરી કરતા નહીં, બાપ બેટો બે રાખડે છે અને કશું હવે રાશ્યું છે નહીં.
હા હા, ફૂંચી ખાધું
હવ આયડાય બળી ગયા.
એવું એમ?
હમ
એને એવું છે, ઘેર ખાવું ઝેર ખાવું,
હા, હવે આ તો શું કરે, આપણે શું કરે, મજૂરી કરવી પડે કે એમને તો ભગવાન આપણે હાલે ખરો, પણ મજૂરી જ કરવી પડે કે એમને કોણ હાલે કો?
મજૂરી ગમે એટલે કરવું પડે, કરવી પડે કરવી પડે, ના હાલે.
લે તમે બે હતા, હું તો હો.
હા રોડો જો હો.
કોઈ કોઈ નહીં આગા ભાઈ, આપણાને હવે કરવું શું?
નક્કી ભગવાન ઉતર્યા છું. ઓહો, હા, પૈસા વાળા આપણે કરોડપતિ. ભગવાન આયા આયા, પણ કોકનું હોય તો પાછું ચાલી દેવું છે. કોકનું આપણે પૂછે, કોકનું હોય તો હાલવું પડે. આપણે એવું હરમનું નહીં જોતું. પૂછે આપણે કોકને. આપણે છોકરા બે તો હોટલમાં ખાવા જાવ, તરત ઘર ભેગું થઈ જાય. હવે ગામમાં જ આવું નહીં. આ હેડે પાછા હેડ આવી ગયું.
જો જો હો તમ તાર જો કોઈ વાનું ધણી નહીં, આપણે ધણી થઈ જવું છે. કેવા લઈને હેડ્યા પણ જો કાંઈ રહ્યા કેડી કેડી જાવું છે. ધણી તો થઈ જ જવું છે, શોખ આપણા ના રહ્યા, ધણી થઈ જવાનું. હેડો કેટલા જોઈ રહ્યા વારું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.